વલસાડના ગામોમાં આવેલા વાવાઝોડાના અસરગ્રસ્તો માટે સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલની મહેનત રંગ લાવી પેકેજ જાહેર કરાયું. વલસાડના નાના સુરવાડા, મોટા સુરવાડા, ભાગડાવાડા ગામે આવેલ કુદરતી આફતની હોનારત સર્જાઈ, જેમાં મોટાભાગના ઘરોને મોટા પાયે નુકસાન થવા પામ્યું હતું, જેને લઈ વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ, વલસાડ ભાજપ સંગઠન અને તંત્ર સાથે મળી અસરગ્રસ્તોની મુલાકાત લઈ નુકસાનીને તંત્રના અધિકારીઓ જોડે અને જિલ્લા કલેક્ટર સાથે સતત સંકલનમાં રહી મિટિંગો યોજી યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી કરવા માટે સૂચનો કરવામાં આવ્યા હતા. તેમજ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી સતત મુખ્યમંત્રી જોડે સંકલનમાં રહી અસરગ્રસ્તોને વહેલી તકે સહાય મળે તે દિશામાં સતત કાર્ય શરૂ કર્યું. તેમજ બીજી વાર પણ અસરગ્રસ્તોની મુલાકાત લઈ અનાજ કીટ, પતરાની પણ વ્યવસ્થા કરી ઘરે ઘરે જઈ કીટ વિતરણ કરી અસરગ્રસ્ત લોકોને વહેલી સહાય મળે તે દિશામાં થઈ રહેલા કાર્યને લઈ સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલની મહેનત રંગ લાવી છે અને સાત દિવસના ટૂંકા ગાળામાં રાજ્ય સરકાર દ્વારા અસરગ્રસ્તો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. પડેલી કુદરતી આફતને લઈ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ દ્વારા અસરગ્રસ્તોની મુલાકાત લઈ તંત્રના અધિકારીઓ સાથે રાખી વાવાઝોડાથી નુકસાન પામેલા ઘરો અને અસરગ્રસ્તો સાથે સાંસદ, ધારાસભ્યએ રૂબરૂ મળી તંત્રના અધિકારીઓને નુકસાનીનો સર્વે શરૂ કરી વહેલી તકે સર્વે પૂર્ણ થાય અને અસરગ્રસ્તોની સહાયની ચૂકવણી કરવા માટે આદેશ આપ્યો હતો. તેમજ અસરગ્રસ્તોની મુલાકાત લઈ સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ દ્વારા તુરંત જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જોડે આ બાબતે ગંભીર ચર્ચા વિચારણા કરી યુદ્ધના ધોરણે અસરગ્રસ્તોને સહાય મળે તે દિશામાં કાર્ય શરૂ કર્યું હતું, જેને લઈ સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલની મહેનત રંગ લાવી હતી. સાંસદ ધવલભાઈ પટેલ, ભરતભાઈ પટેલ દ્વારા વહીવટી તંત્રને સર્વે માટે આપેલા આદેશને લઈ વહીવટી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કરેલા સર્વે બાદ અસરગ્રસ્તોને માત્ર સાત દિવસના ટૂંકા ગાળામાં સહાય મળવા જઈ રહી છે, જે તારીખ સાત દસ બે હજાર પચીસથી અસરગ્રસ્તોને સહાયની ચૂકવણી કરવામાં આવશે.
મિત્રો નમસ્કાર. જેમ તમને યાદ હશે કે સત્તાવીસ તારીખે રાતના જે અતિ ભારે વરસાદ અને વાવાઝોડું આવ્યું હતું, એના કારણે વલસાડની અંદર, ચીખલીની અંદર અને વાંસદાની અંદર એકદમ તબાહી મચી હતી, ઘરોને નુકસાન પહોંચ્યું હતું અને તરત જ મેં પોતે અને અમારા ધારાસભ્ય ભરતભાઈએ પત્ર લખીને મુખ્યમંત્રીશ્રીને જાણ કરી હતી, સાથે ટેલિફોનિક ચર્ચા પણ કરી હતી કે આનું ચૂકવણું જલ્દીથી જલ્દી થાય એના માટે સર્વેની કામગીરી પણ બીજા દિવસથી જ ચાલુ કરી દેવામાં આવી અને સાત દિવસની અંદર જ પૈસા અમારા જિલ્લા દ્વારા તાલુકાને ફાળવી દેવામાં આવ્યા છે અને કાલથી તાલુકા જેટલા પણ ઘરોમાં નુકસાન થયું છે એ લોકોને ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ એમના ખાતામાં પૈસા કાલે પહોંચી જવાના છે. આના માટે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે સાત દિવસની અંદર જ જે રાહતનું પેકેજ અમે જે માંગણી કરી હતી એ તરત જ સંતોષવામાં આવી છે. સાથે જ અમારા જિલ્લા તંત્રને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. અમારા ધારાસભ્ય ભરતભાઈ, અમારું વલસાડનું સંગઠન, નવસારી જિલ્લા ભાજપ સંગઠનનું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે આપણે બધા સાથે મળીને સેવાના કામ પણ કર્યા અને સાથે સાથે તંત્ર દ્વારા જે પણ રાહત પેકેજ છે એ પણ આપણે બધા લઈ આવ્યા અને જે આપણા જેટલા પણ લોકોને નુકસાન પહોંચ્યું છે એમને કાલે પહોંચી પણ જશે. એટલે આપણે એક ટીમ વર્ક તરીકે જે સારું કામગીરી કરી છે એના માટે હું પાછું અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અમારા તંત્રને અને અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનને ખૂબ ખૂબ હું ધન્યવાદ કહેવા માંગુ છું અને સાથે પાછું કહેવા માંગુ છું કે જ્યારે જ્યારે કોઈ આવી આફત આવે ત્યારે અમે અમારા લોકો સાથે ખભેથી ખભે મળાઈને ઊભા રહીશું અને આ જ રીતે જલ્દીથી જલ્દી કોઈ પણ સહાય પહોંચાડે એના માટે પૂરો પ્રયત્ન કરશું. ધન્યવાદ.